જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું GSRTC દ્વારા જે હેલ્પરની ભરતી બે હજાર ચોવીસ માટે જાહેર થઈ છે, તો આ ભરતી માટે ઓએમઆર પરીક્ષા માટે કેટલું મેરિટ રહેશે, શું એપ્રેન્ટિસ કરેલી છે તો ફાયદો થશે, એપ્રેન્ટિસ જો નહીં કરેલી હોય તો પરીક્ષા આપી શકાશે, તો તેના વિશે સંપૂર્ણ આ વિડીયોમાં ચર્ચા કરીશું. અગાઉની જે હેલ્પરની પરીક્ષા લેવામાં આવેલી તો તેનો જે મેરિટ અને તેની જગ્યાના આધારે એનાલિસિસ કરીને આ વિડીયોમાં ચર્ચા કરીશું. GSRTC દ્વારા હેલ્પરની જે ભરતી જાહેર કરી છે, તો આ ભરતીની તૈયારી માટે આપણી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવશે મિત્રો. તો ચાલો મિત્રો, તેના વિશે સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ જોઈએ, અહીં તમે જોઈ શકો છો જે બે હજાર બાવીસમાં જે ભરતી આવી હતી જીએસઆરટીસીમાં જે હેલ્પરની, જે અહીં તમે જોઈ શકો છો, તો તેની અંદાજિત જગ્યાઓ કેટલી હતી? તો ત્રણસો જગ્યાઓ હતી મિત્રો. અહીં તમે જોઈ શકો છો હેલ્પર. તો મિત્રો, ત્રણસો જગ્યાઓ માટે જે મેરિટ આપણે વાત કરીશું તો મેરિટની પણ ચર્ચા કરીશું, પણ પરંતુ હમણાં આપણે આ જે ભરતી છે તે તેના વિશે ચર્ચા કરીશું જે બે હજાર ચોવીસમાં આવી છે. તો તેની કુલ જગ્યાઓ તમે જોઈ શકો છો સોળસો ને અઠ્ઠાવન છે, જે અંદાજિત અગાઉની પરીક્ષા જે અગાઉ જાહેરાત આવી છે તેના કરતાં છ ગણી વધુ છે. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો જે લઘુત્તમ શૈક્ષણિક લાયકાત તરીકે આઈટીઆઈના પંચાવન વેઇટેજ અને અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત એપ્રેન્ટિસના પંદર ટકા, એમ તમારું સિત્તેર વેઇટેજ ગણવામાં આવશે લેખિત પરીક્ષાઓ માટે, લેખિત પરીક્ષા ઓએમઆર માટે. તો જે કેટલા ગણા બોલાવવામાં આવશે? તો અહીં તમે જોઈ શકો છો એક વન જેમ પંદર, એટલે કે એક જગ્યા માટે પંદર જણાને બોલાવવામાં આવશે. તો એ પ્રમાણે વાત કરીશું તો અગાઉ જે એક્ઝામ હતી તેમાં ત્રણસો ત્રણસોની જગ્યા હતી, ત્રણસો તો પંદર તરી પિસ્તાળીસ, પિસ્તાલીસો માણસો બોલાવ્યા હતા, પિસ્તાલીસો ઉમેદવારોને બોલાવ્યા હતા એક્ઝામ માટે. તો હવે વાત કરીશું હમણાં જે સોળસો ને અઠ્ઠાવન જગ્યાઓ છે મિત્રો, તો સોળસો ને જે અઠ્ઠાવન જગ્યા છે તે વાત કરીશું તો સોળસો અઠ્ઠાવન ઇન્ટુ પંદર કરીએ તો તેનો જવાબ છે ચોવીસ હજાર આઠસો ને સિત્તેર. તો ટોટલ ચોવીસ હજાર આઠસો ને સિત્તેર ઉમેદવારોને એક્ઝામ માટે, લેખિત એક્ઝામ માટે બોલાવવામાં આવશે. તો મિત્રો, મેરિટ નીચું જવાની ફૂલ શક્યતા છે. તો અહીં તમે જોઈ શકો છો ગયા વર્ષનું જે મેરિટ છે અહીં જે તમે જોઈ શકો છો, જે બિન અનામત એટલે કે સામાન્ય જે છે એમના માટે બાવન પોઈન્ટ છસો ઓગણ્યાસી, એટલે સમથિંગ બાવન પ્લસ હતું. એના પછી મહિલા માટે, પુરુષ માટેની બાવન પ્લસ હતું, મહિલા માટે ઓગણત્રીસ હતું. એના પછી ઈડબ્લ્યુએસ માટે એકતાલીસ એટલે સમથિંગ બેતાલીસ સમથિંગ હતું. એના પછી ઓબીસી માટે અહીં તમે જોઈ શકો છો ઓગણપચાસ, મતલબ કે ઓગણપચાસ પચાસની સમથિંગ હતું. એના પછી અનુસૂચિત જાતિ જે એસસી માટે છે પચાસ પોઈન્ટ છસો ચોર્યાસી છે, એટલે કે એકાવન પચાસ એકાવનની આજુબાજુ હતું. એના પછી અનુસૂચિત જનજાતિ ચુમ્માલીસ પોઈન્ટ છસો પંચ્યાસી, એટલે કે એસટી માટે ચુમ્માલીસ પિસ્તાલીસની વચ્ચે હતું. માજી સૈનિકો માટે ચોત્રીસ પોઈન્ટ ચારસો પચાસ હતું અને શારીરિક રીતે ખોડખાંપણ પીએચએ હેન્ડીકેપ માટે પાંત્રીસ પોઈન્ટ સાતસો પચાસ જેવું હતું. તો અહીં તમે મેરિટ જોઈ શકો છો, ફક્ત ત્રણસો જગ્યાઓ માટે હતું ને ચારસો ને ચાર હજાર પાંચસો એટલે કે પિસ્તાલીસો લોકો માટે આટલું મેરિટ અટક્યું હતું. તો આ વખતે તો મિત્રો ભરતી ઘણી સારી છે. ટોટલ પચીસ હજાર સમથિંગ ઉમેદવારોને બોલાવવામાં આવશે. તો મિત્રો મારી તો આજે અંદાજિત મેરિટ છે મારા હિસાબે જે હું તમને કહું છું તો ત્રીસ પાંત્રીસ પ્લસ હોય તો તમારે તૈયારી કરાય, ત્રીસ ત્રીસ પ્લસ હોય તો તૈયારી કરી શકાય. મિત્રો આ અંદાજિત કહું છું, જેમાં પ્લસ માઇનસ થઈ શકે છે, પાંચ દસ પાંચ એક માર્ક્સનો પ્લસ માઇનસ થઈ શકશે, કેમ કે જગ્યાઓ ઘણી છે, મતલબ કે પાંચ પચીસ હજાર ટોટલ ઉમેદવારોને બોલાવવામાં આવે છે. તો મિત્રો ઘણા લોકો કોમેન્ટ કરે છે કે સર કેટલા અટકશે મેરિટ, તો આના અંદાજિત આપણે કહી શકીએ ત્રીસ પ્લસ અથવા તો પાંત્રીસ પ્લસ પ્લસ માઇનસ થઈ શકે છે. મિત્રો જો તમે એપ્રેન્ટિસ નહીં કરેલું હોય તો પણ તમે મિત્રો ફોર્મ ભરી શકશો. એનું કારણ છે કે તમારે આઈટીઆઈમાં એંસી પંચોતેર એંસી પ્લસ હોય તો પણ તમારું મેરિટ ચાલીસ પ્લસ થઈ જ શકે છે. તો મિત્રો અને જો એપ્રેન્ટિસ કરેલું હશે તો પણ તમને બેનિફિટ જ છે. તો મિત્રો આ વિડીયોમાં જે વાત કરી છે સંપૂર્ણ એનાલિસિસ કરીને, જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video અને મહેનતે કરવાનું ચાલુ કરી દો. જે તમે અહીં જોઈ શકો છો, તમારા હિસાબે પણ તમે નક્કી કરી શકો છો મિત્રો કે કેટલું મેરિટ આ વખતે અટકશે અને જગ્યાઓ પણ સારી એવી છે. તો મિત્રો કોઈ પણ કશું વિચાર્યા વગર મહેનત ચાલુ કરી દેવી એ જ મારી સલાહ છે. Thank you for watching this video.